જય માતાજી. આપણે જો સવાર સવારમાં આવી ગયા છે અને કોમલબેન અને મયુરીબેન જો સવાર સવારમાં ધોળવા માંડ્યું છે. કેટલા વાગ્યાનું ધોળો?
પાંચ વાગ્યાની.
ઓહો,
એક્સરસાઇઝ કરીને હવે
પેલા એક્સરસાઇઝ કરીને હવે દોડશું.
ધોળીને શું કરું? પોલીસ બનવું?
દોડીને પોલીસ બનીએ એટલે ગામમાં દારૂડિયા હોય ને પકડવાના.
પોલીસ બનવું. સીલ ગામમાં બધી લોકો દારૂ વેચે
તમને કોકનો પકડી લઈ, ધ્યાન રાખજે.
અમને ન પકડે, અમે તો.
ને કુંજલ ભાભી તો બ્રશ કરે, અમે દોડીએ, અમે દોડી લીધું.
સાત વાગે.
તમે તો હજી બ્રશ કરો નહીં, અમે જો ધોળવાય મંડી.
મારે ક્યાં પોલીસ બની જાવ, મારે ઘરવાળો છે એ બરોબર છે.
આજે તો અમે બની જઈએ ને જરીક આપણું ગામ સારું રહી.
જરાક વેલ્યુ વધી જાય ને અમારી.
મારી તો વધી ગયા, નથી વધારવી.
હા, વાતુડા અમને ધોળવા દો, તમારો બ્લોગ તો પૂરો જ નહીં થાય.
હા, બાકી
સવાર સવારમાં આપણે બધું કામ ઓલરેડી કરી નાખ્યું છે. કપડાં પણ ધોઈ નાખ્યા છે. કપડાં તો થોડાક જ હતા, કાલે રોંઢે આપણે આવી અને ધોઈ નાખ્યા હતા બધા કપડાં, એટલે બેક જ કપડાં હતા. અને તેજુબેન જાય અમારા ચડી ગયા છે પતંગિયા ઉખડવા માટે. જો ઉખડે, આ સાઈડથી આખા ઉખડી નાખ્યા અને હવે અહીંયા છે ને એ પણ ઉખડી નાખશે. તેજુ રેવા દે ને દીકરા. અને આજે અમારે જમવા જવાનું છે એટલે રસોઈ બનાવી નથી, ખાલી નાસ્તા પૂરતું કર્યું હતું અને નાસ્તો કરી લીધો. હવે આપણે જમવા માટે જઈશું. અહીંયા કોમલબેનની ન્યા જ બાજુમાં જ જમવાનું છે, એટલે બધાને જમવાનું હતું એટલે આપણે રસોઈ બનાવવાની હતી નહીં, આપણે નાસ્તો કરી લીધો છે. બધા લોકો આવશે અને બહુ મજા આવશે આજે તો અમને. કા તેજુ? અમે જાત્રા ગયા હતા એટલે એ લોકો જમાડવાનું એને બાકી હતું. હું પછી રોકાવા વહી ગઈ હતી એટલે એ મારી વાટ જોતા હતા, એટલે હું આવી ગઈ કાલે. એટલે આજે એને જો જમવાનું રાખ્યું છે. જેટલા જાત્રા ગયા હતા અમે બધા હરિદ્વારી બધા લોકો આવશે એટલે બહુ મજા આવશે. મેથી ને એવું બધું કટિંગ થઈ ગયું છે, હવે કોબી ને એવું બધું બાકી છે. અને શિયાળાના ભજીયા ખાવાની બહુ મજા આવે, એટલે વંતા કાકી એટલે વંતા કાકીનો કાટ ઉખડવા માટે આવ્યા છે અમે બધા. અને કોમલ ફૂઈ તો ભણવા જાય છે, એને ભજીયું ભજીયું નહીં મળે, એને ઠંડુ મળશે નહીં કોમલ ફૂઈ? એને તો ઠંડા ભજીયા ખાવાના છે.
ચાલો ભણવા.
રોકાઈ જાને આજ નદી.
નહીં હો, એકેય દી નો બગાડાય.
ઓહો, તો નોકરી કરશે બાપી પોલીસ.
હું અડદિયું ખાઉં છું.
કભી ફૂઈ ગામમાં થયા છે ને આવ્યા ભેગા તો
હા, જો અડદિયું મારી ભાભીએ ખવડાવ્યું.
ભાભીએ બનાવ્યું ને ખવડાવ્યું. આ દૂધ પાક ખવડાય છે હો, ચિંતા કરો માં. બહુ સેટેથી આવ્યા ને હાલીને.
ફેરા મહેમાન છે.
મુંગેરા મહેમાન છે. નહીં, આ દૂધ પાક બને
એવી પણ હજી તો કઈ નાખ્યો નથી મસાલો, ક્યાં ઉતારે? લાય મસાલો નાખ દઉં. અહીંયા પડીકું પડ્યું, પડીકું પીળું ઓલા ગેસ પાસે જો.
ક્યાં?
આ એમાં મસાલો.
હાલો નાખો, હારી પેટનું નાખજો હો.
અને નણંદભાઈ આવ્યા છે ને એટલે વધારે નાખું, નકર તો કમ નાખી દે.
નણંદભાઈ પાછા આવે નહીં ને ઘડીક સેટારી હતી. કોમલબેન ખાઈ જો. કોમલબેન મારા ભજીયા હારા લાગે.
તેના ભજીયા બનાવ્યા હો તમે, અસલ પોચા પોચા
હું તો આખી ખાઈ જો, તમે દાંતું વગર ને એટલે
કારીગર કારીગર કારીંભળાના આવ્યા છે.
ભજીયા બનાવ.
કાકીને અહીંયા ભજીયા બનાવે અને વહુ ખાવા બેસી ગયા છે.
સાસુનું ભજીયું ખાય.
તમે ખાવ હાઈટે ગરમે ગરમ.
મારો સીપા પૂગી ગયો ગગની. આ તો અમે બે પાસે ઊભી હોય ને.
મેં જો આખી સાબુની પેટીમાંથી સાબુ ચારી સારી અને જો ખોલે તો અહીંયા ખોલા. તેજુ રેવા દે ની, તાર કપડાં ધોવા હે મૂક ક્યાંય, નકર બાકડો આવે, બાકડો આવશે હવે. જો હજી હારે જો આખી પેટી હારી હારીને લઈ જાય પેટીમાંથી સાબુ. તેજુ હવે ખોલમાં બેટા. જો આપણા મરચા સુકાઈ ગયા છે આ સરસના, ઘણા દિવસ થયા સુકાતા, હવે તો ખખડી ગયા એકદમ. હા, હાવ સુકાઈ ગયા, આમાં ભરી લીધા, ખળખળિયા થઈ ગયા. ઘઉં પણ જો સરસ મજાના થઈ ગયા છે. અને માં પીવે છે ચા ચારક વાગ્યાની. અને આંબામાં મોર પણ સરસ આવી ગયા, જો મસ્ત આવ્યા છે.
ડુંગળીનો ચારો ને આવડી ગયો એટલે સુધી તમે લેજો.
સાંજની રસોઈમાં આપણે ચોરા બટેકાનું શાક બનાવ્યું છે અને રોટલા બનાવે છે. બપોરે તો બધી વસ્તુ ફૂલ ડીશ ખાધી હોય એટલે અટાણે કાંઈ એવું ભાવે નહીં, એટલે આપણે આજે શાકને રોટલા જ બનાવ્યા. મજા આવે, એક દિવસ રોટલો ન ખાય તો ના મજા આવે, એટલે બપોરે તરેલું ને એવું બધું ખાધું હતું એટલે અત્યારે રોટલા જ બનાવવા, શાકને રોટલા.